જેઠ વદ 13 ને મંગળવાર, જન્મ 22 જુલાઈ 1941. કડવીમાં માતૃશ્રી હરજીવન દાસ, પિતાશ્રી લશ્કરી રામનંદી સાધુ, જિલ્લો અમરેલી, તા બાબરા, વતન બાલમુકુંદની ધરાઈ. ભકત બીજ પલટે નહીં જુગ જાય અનંત, ઊંચ નીચ ઘેર અવતરે આખીર સંતના સંત. એ કહેવત પ્રમાણે અમરેલી જિલ્લાના નાનકડા ગામ ધરાઈ માંગ અને ગરીબ ઘર માંગ જેનો જન્મ થયો. રામાનંદી સાધુના કુળમાં પિતાશ્રી મજૂરી કરી કુટુંબનું પાલન પોષણ માંડ ચલાવતા હતા. નાનપણથી ભજનનો ખૂબ શોખ, પણ આર્થિક હાલત નબળીને કારણે નાનપણથી જ મહેનત મજૂરી કરવાની ફરજ પડી. ગામમાં ખેત મજૂરી ખૂબ કરી, ઓઇલ મિલમાં અને લોખંડના કારખાનામાં પણ મજૂરી કરી, છતાં પણ ભીતર જે ભજનનો ભાવ હતો તે છૂટ્યો નહીં. ભજન સત્સંગ એમનો મુખ્ય વિષય બની ગયો. આખો દિવસ પરિશ્રમ કરે અને રાત પડે એટલે સત્સંગમાં આ જતા. રાજકોટમાં લોખંડના કારખાનામાં મજૂરી કરવી એટલે, અને એ પાછા સાધુના દીકરા, છતાં પણ તેઓ સખત પરિશ્રમ કરતા રહ્યા. ત્યારબાદ ઉંમર લાયક થતા સાધુ સમાજની રીતરિવાજ પ્રમાણે લગ્ન જીવનનો પ્રસંગ ગોઠવાયો. ધર્મપત્ની શારદામાં સાથે એ સાંસારિક જીવનની શરૂઆત કરી. શારદામાં પણ સરળ સ્વભાવના, સેવાભાવી અને ભજન ભાવમાં સાથ આપે એવા ધાર્મિક સ્વભાવના હતા. અર્ધાંગિનીની ફરજ બજાવવાનું તેઓ કદી ચૂકતા નહોતા. સમય જતા બે સંતાનો થયા. બે વ્યક્તિ પોતે અને બે બાળકોની જવાબદારી આવી પડી. પોતે અભણ હતા, કુટુંબનું ગુજરાન ચલાવવું ઘણું મુશ્કેલ હતું, છતાં પણ મુશ્કેલ ભરી જિંદગીમાં પાછા પગ કર્યા વગર પોતાની જવાબદારી સ્વીકારી. શારદા માંગ પણ ઘર કામ કરતાં કરતાં સહકાર આપતા. આવી પરિસ્થિતિ હોવા છતાં કોઈ ફરિયાદ પરમાત્મા પાસે કરી નહોતી. જે કાંઈ મળે એમાં સંતોષ રાખી દિવસે મહેનત કરે રે એટલે ભજન સત્સંગમાં જતા. માંગ સરસ્વતીની કૃપાથી ખૂબ જ સરસ ભજન બોલતા, ખ્યાતિ પણ વધતી જતી હતી. મીઠી વાણી અને સંતવાણી સાંભળીને માણસો મંત્રમુગ્ધ થઈ જતા. રોજ ભજનનો પ્રોગ્રામ હોય. રાજકોટ રેડિયો સ્ટેશનમાંથી આમંત્રણ આવ્યું હતું, પણ બાપુએ ધ્યાન આપ્યું નહીં. આટલી ગરીબ પરિસ્થિતિ હોવા છતાં ક્યારે ભજન ગાવાના પૈસો લેતા નહોતા.
ઘણા લોકો કહેતા કે તમે રામાનંદી સાધુ કહેવાવ, તમારો તો આ અધિકાર છે પૈસા લેવાનો. છતાં બાપુ ના પાડતા અને કહેતા કે વાણી મહાપુરુષોની છે અને હું તો મારી મોજને ખાતર ગાઉં છું, મને આનંદ આવે છે મહાપુરુષોની વાણી ગાઈને, એના પૈસા મારાથી ન લેવાય. આવું બોલી બાપા લોકોના હૃદયમાં ખરા દિલથી જગ્યા કરી લેતા. આવું નિર્મળ જીવન, સરળ જીવન કોનું હોઈ શકે? કો એવામાં એકવાર રાજકોટમાં જાહેર ભજનનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. હજારો માણસો સાંભળવા આવેલા. ભજન પૂરા થયા બાદ એક વૃદ્ધ સમજદાર બાપા આવ્યા. બાપુની પાસે આવીને શાંતિથી પૂછ્યું, બાપુ, તમે ભજન ખૂબ સરસ ગાવ છો, તમે જે ગાવ છો એ ભજનમાં મહાપુરુષ શું કહેવા માંગે છે? 10-10 વર્ષથી ભજન ગાતા હતા, ક્યારે આવો પ્રશ્ન કોઈ એ પૂછ્યો નહોતો. ભકત બીજ પલટે નહીં, એ વાક્યની આજ શરૂઆત હતી. બાપુ એક ક્ષણ માત્ર થંભી ગયા. ના બાપા, ભજન ગાઈ જાણીએ છીએ, ભજન શું કહેવા માંગે છે એ મને ખબર નથી. તો પછી શું કામ રાત ઉજાગરા કરો છો અને કરાવો છો? 10 રૂપિયામાં કેસટ મળે છે ભજનની, શું કામ ઉજાગરા કરવા? આવું વૃદ્ધ બાપાએ બાપુને કહીને ચાલતા થઈ ગયા અને ઝટકો દઈ ગયા. ભજન પૂરા કરી ઘરે આવ્યા, પણ આખી રાત ઊંઘી શક્યા નહીં, કારણ કે વૃદ્ધ બાપાનો પ્રશ્ન મનમાં ઉછળતો હતો. બાપાએ પણ વિચાર કર્યો કે ભજન ગાવા જરૂરી નથી પણ સમજવા જરૂરી છે. આ હતી બાપાના જીવનની આધ્યાત્મિક શરૂઆત. સંતત્વ જાણવાનો સમય આવી ગયો છે. બાપાએ મનમાં ગાંઠ વાળી કે હવે તો સમજવું છે કે ભજન શું કહેવા માંગે છે. હવે ખાલી રાગડા તાણવા નથી, જીવન વ્યર્થ ન જાય માટે મારે હવે આગળ તૈયારી કરવી જ છે. સમય બગાડ્યા વિના બાપાએ તરત જ રસ્તો કાઢ્યો. અમરા રવિભાણ સંપ્રદાયના એક સંત છે ત્યાં ગયા અને બાપુને મળ્યા. સંતસંગમાં બેઠા. એટલી એકાગ્રતા અને એકચિતે સત્સંગ સાંભળ્યો. પછી તેમને થયું કે આ બાપુને હું મારા મનની વાત કરું. અમરા બાપુને કહ્યું કે મારી જિજ્ઞાસા છે, મારે આ વાત સમજવી છે. બાપુએ કહ્યું, તારી તૈયારી છે? બાપાએ હા પાડી અને દિવસ નક્કી કર્યો. અમરાબાપુ પાસેથી સમરણ લીધું. ઘરે ખબર પડી કે અમરા બાપુને ગુરુ કર્યા છે. માતૃશ્રી કડવી માનો સ્વભાવ ખૂબ જ કડક હતો. અરે, તને ખબર પડે છે કે નહીં? તું રામાનંદીનો દીકરો છો, દરબાર આપના ગુરુનો હોય.
આપણે બધાના ગુરુ કહેવાય, આ તમને કોણે શિખામણ આપી? અને ખૂબ ખીજાણા ને ઠપકો આપ્યો. પણ હસતા મુખે સાંભળીને ગુરુએ આપેલા સમરણમાં લાગી ગયા. ખૂબ સમરણ કર્યું. બાપુ કહેતા હતા કે સમરણના પ્રતાપથી મન ઘણું શાંત થયું. જેમ જેમ સમરણ વધતું ગયું તેમ તેમ બેચેની પણ વધી. પ્રશ્નો ઉઠવા લાગ્યા, સમાધાન કયાને થાય નહીં. એવામાં એક જગ્યાએ સત્સંગનો કાર્યક્રમ હતો, ત્યાં જઈ ચડ્યા. સત્સંગ સાંભળ્યો. મનમાં થયું કે આ સંત જે વાત કરે છે તે મારા મનને સમાધાન કરાવશે. સત્સંગ પૂરો થયો, બધા સાંભળવાવાળા ચાલ્યા ગયા. એ સંતનું નામ હતું હરિસિંહ બાપુ. એમની પાસે જઈ નમ્રતાથી વાત કરી કે તમે આ વાત કરો છો તે મારા મનને બેચેન કરે છે, તમે આ વાત કયાંથી જાણી છે? હરસિંહ બાપુ બોલ્યા, આ વાત મારા ગુરુ શ્રી હરજીવન બાપા પાસેથી જાણી છે, જે થોરાળામાં રહે છે. મને એમની પાસે લઈ જશો? હા, જરૂર, આપણે જઈશું. પણ તાલાવેલી એટલી કે સમયની રાહ જોવા પણ તૈયાર નહીં. આવી તાલાવેલી જાગી. સાંજ પડી અને ઘરેથી નીકળી ગયા. અંતરમાં બેચેની હતી. ત્યાં પહોંચ્યા ત્યારે સત્સંગ ચાલતો હતો. રામાનંદીનો દીકરો આજે હરિજનવાસમાં બેઠા હતા. શું નાત કે શું જાત, આનાથી બીજું શું પ્રમાણ હોઈ શકે? એક સંત ભકતનું સત્સંગ પૂરો થયો. બે હાથ જોડી વાત કરી. તે સંતે પણ પગથી માથા સુધી નજર કરી જોઈ લીધું. તે સંતનું નામ હમીર બાપા, હરજીવન દાદા. તેમને જોતા ન લાગે કે આ કોઈ મહાન સંત હશે. દેશી નળિયાનું નાનું એવું ઝૂંપડા જેવડું મકાન, ચાર જણા માંડ માંડ બેસી શકે. હરિજન વાસ, નહીં નાહવાનું ઠેકાણું, મેલા ઘેલા કપડાં, સુદામા જેવું સુખ લકડી શરીર, આધ્યાત્મિકતાના શહેનશાહ. તરત જ તેઓ બોલ્યા, બોલો બાપા, શું સમજવું છે? તમે જે વાત કરો છો એ ખાલી સમજવું છે કે ખરેખર સમજવું છે? ખરેખર બાપા સમજવું છે, પૂરી તૈયારી છે. બાપા તો બેસી જાવ સામા. તે નાની ઝૂંપડીમાં એ જ રાતે યુકિત રચી અને એક સંત આત્મા જાગી ગયો. અંધારામાં અંજવાળું થાય તેમ બાપાને મનની મૂંઝવણ મટી ગઈ. બધા જ પ્રશ્નોના જવાબ મળી ગયા. માંગ માંગ જેમ લાડવો આવી જાય તેમ બાપાને પણ બધું જ મળી ગયું હોય તેમ આનંદનો પાર ન રહ્યો. મારી જે શોધ હતી તે આજે પૂરી થઈ ગઈ એવો આત્મવિશ્વાસ અને દ્રઢ શ્રદ્ધા થઈ ગઈ.
પછી તો ગામમાં અને ઘર કુટુંબમાં જાણ થવા લાગી. પછી તો પૂછવું જ શું? રામાનંદી સાધુ અને ગુરુ દલિત અને માતૃશ્રી કડવી માનો એવો કડક સ્વભાવ, સમાજમાં બધેથી વિરોધ થયો. આ બધું પ્રેમથી હસતા મોઢે સ્વીકાર્યું. કાંઈ પણ કહ્યા વગર, બોલ્યા વગર હસતા રહેતા નિસ્વાર્થ ભાવે ગુરુની સેવા સતત 10 વર્ષ સુધી ટાઢ, તડકો, વરસાદ જે કંઈ પરિસ્થિતિ હોય છતાં પરવા કર્યા વગર ગુરુ આજ્ઞાનું પાલન, ભજન, સત્સંગ સિવાય કંઈ સૂઝે નહીં. રોજ દિવસે કામ કરે અને રાત્રે સત્સંગ ભજન કરે. આવો રોજનો નિત્યક્રમ થઈ ગયો. ગુરુ મહારાજનો આદેશ થયો કે મુમુક્ષ જીવોને સાચો રાહ બતાવો અને આ સંદેશો અજ્ઞાની જીવો સુધી પહોંચાડો. હવે તમે અધિકારી છો. છતાં પણ બાપા ના પાડતા. આવી રીતે એક વર્ષ વીત્યા પછી ગુરુ મહારાજે કડક આદેશ કર્યો કે બસ, તમારું કાર્ય આ પૂરું થયું છે. હવે તમે સદગુરુનો સંદેશો ઘર ઘર સુધી પહોંચાડો એવી મારા મનની ઈચ્છા છે. પછી બાપુએ આજ્ઞાનો સ્વીકાર કરી આજ્ઞાનું પાલન કરવા નીકળી ગયા. રાજી ખુશીથી સંસારમાંથી નિવૃત્તિ લીધી. પોતાની સાંસારિક ફરજ પૂરી કરી ધર્મપત્ની શારદામાની રજા મંજૂરી લીધી. શારદામાં પણ સાથે ચાલી નીકળ્યા. તમે જ્યાં જેમ રહેશો તેમ હું પણ તમારી સાથે રહીશ, તમારી સેવા કરીશ. નિસ્પૃહતાથી શારદામાં સાથે જોડાઈને સેવા કાર્યમાં સહભાગી બન્યા. પછી તો ઘણા જિજ્ઞાસુને બોધ આપ્યો, હજારો સેવકોને સત્ય જ્ઞાન કરાવ્યું. ન સંસારમાં મનુષ્યને સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ આવ્યા જ કરે છે. દુઃખને કેવી રીતે હસતા મુખે સ્વીકારવું તેનો બોધ આપતા સદગુરુની આજ્ઞાનું પાલન કરી ગુરુનો સંદેશો શિર પર રાખી ખૂબ ફેલાવ્યો. અજ્ઞાની જીવોને શાંતિ મળે એવો રસ્તો બતાવ્યો. આજે પણ જિજ્ઞાસુઓના મનનું સમાધાન કરે છે. જેને ખરેખર લગ્ની છે, જેને ખરેખર તાલાવેલી છે, એને પરમાત્માનો રાહ મળી રહે છે. આજનું જે જીવન છે એ અમારા ગુરુ બટુક મહારાજનું. બિલકુલ બાળક જેવું સરળ સ્વભાવ, સતત હસતા મુખના દર્શનથી જ અમારું જીવન ધન્ય થઈ ગયું છે. એવું છે બાપાનું જીવન ચરિત્ર. શાસ્ત્રોમાં જે બ્રહ્મ સ્વરૂપનું વર્ણન કરવામાં આવ્યું છે, બસ બિલકુલ એને લગતું જીવન અમારા શ્રી પરમ પૂજ્ય ગુરુ મહારાજનું છે. તમે પણ પોતે આવીને દર્શન કરીને કહેશો કે આને જ બ્રહ્મ સ્વરૂપ કહેવાય, જેના સાનિધ્યમાં દરેકને પરમ શાંતિનો અનુભવ થાય છે, પરમ આનંદનો અનુભવ થાય છે. બંદગી સાહેબ, બટુક બાપાને જાદવ મહેશના પ્રણામ.